Insurance Regulatory and Development Authority of india એ એક એપ્રિલ બે હજાર ચોવીસથી સ્વાસ્થ્ય વીમા પોલિસી ખરીદવા પરની વય મર્યાદા હટાવી દીધી છે. આ પહેલા વ્યક્તિઓને પાસઠ વર્ષની ઉંમર સુધી જ નવી વીમા પોલિસી ખરીદવાની છૂટ હતી. જો કે હવે એક એપ્રિલ બે હજાર ચોવીસથી નવા ફેરફારો અમલમાં આવી જશે, એટલે કે હવે કોઈ પણ ઉંમરનો વ્યક્તિ નવો સ્વાસ્થ્ય વીમો ખરીદી શકશે. મહત્વનું છે કે વીમા નિયામક સંસ્થા દ્વારા આ પગલાં ભરવાનું મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં એક વધુ સમાવિષ્ટ આરોગ્ય સંભાળ તંત્ર બનાવવા અને વીમા કંપનીઓને તેમની પ્રોડક્ટમાં વૈવિધ્ય લાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આઈઆરડીએઆઈ દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશનમાં જણાવ્યું છે કે વીમા કંપનીઓએ સુનિશ્ચિત કરવું જોઈએ કે તેઓ તમામ વય જૂથો માટે આરોગ્ય વીમા ઉત્પાદનો ઓફર કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.